નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છીએ કે જે આપણે જે રજીસ્ટ્રેશન કર્યું છે, ટેકાના ભાવનું જે આપણે રજીસ્ટ્રેશન કર્યું છે તેની અંદર ક્યાંક ને ક્યાંક આપણે ભૂલ તો નથી કરી ગયા ને? જો ખેડૂત ભાઈઓ એવી ભૂલ હશે તો તમારું જે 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 ફોર્મ જે છે તે રિજેક્ટ પણ થઈ શકે છે. તો શું કારણ હોય તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે? ખેડૂત ભાઈ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ. ખેડૂત ભાઈ, ખાસ આપણી ચેનલ અંદર અંદર તમે નવા હો અને હજી હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપી અને આપણા વાલા ખેડૂત મિત્રોને વીડિયો ખાસ શેર કરી નાખજો. ખેડૂત ભાઈ, મુદ્દાની વાત કરીએ તો આપણે જે ટેકાના ભાવનું જે રજીસ્ટ્રેશન કર્યું છે તેની અંદર મિત્રો જો તમે એવી ભૂલ કરી હશે કે એક ખેત બે ખેતર છે, બે સર્વે નંબર આપણા છે, બરોબર? એક ખેતરની અંદર કપાસ છે ને એક ખેતરને ખેતરની અંદર મગફળી છે. હવે આપણે જે કપાસવાળો જે સર્વે સર્વે નંબર છે તેની અંદર આપણે મગફળી જો નાખી દીધી હશે, તે તે સર્વે નંબર જો આપણે રજિસ્ટ્રેશનની અંદર તે સર્વે નંબર નાખેલો હશે તો મિત્રો આમાં પ્રોબ્લેમ ક્યાં આવશે કે જે અધિકારી જે ઉપરથી જે છે તો તે મિત્રો ઉપર કદાચ સેટેલાઇટથી ચેક કરી શકે કરશે. હવે સેટેલાઇટથી ચેક કરશે, બરોબર છે, તો તેમાં આપણે જે ઉપરથી જે ચેક કરશે તો મગફળી નહીં દેખાય, કેમ કે તમે સર્વે નંબર કપાસવાળો નાખ્યો છે. હવે તેમાં કપાસ દેખાશે. હવે આવા સંજોગોમાં શું થશે કે તમારો જે ઉપરથી કપાસ દેખાશે તો તમારું જે જે ફોર્મ જે છે તે રિજેક્ટ થશે, કેમ કે ઉપરથી તમે દર્શાવી દર્શાવી છે મગફળી અને ઉપરથી સેટેલાઇટમાં આવશે કપાસ. તો આવા સંજોગોમાં કદાચ તમારું જે ફોર્મ છે તે રિજેક્ટ પણ થઈ શકે. અને ખેડૂત ભાઈઓ, બીજું કે ઘણા ખેડૂતોને મગફળીની અંદર તુવેર હોય અથવા તો એરંડા હોય મિક્સ પાક તરીકે, તો આવા સંજોગોમાં પણ તમારું જે ફોર્મ જે છે તે સર્વે નંબર ભલે એ જ નાખ્યો હોય તો પણ તમારું જે ફોર્મ છે રિજેક્ટ થઈ શકે છે. એનું કારણ છે કે ઉપરથી સેટેલાઇટમાં તમને બંને મિક્સ દેખાય તો તેને અધિકારીને જો બંને મિક્સ દેખાય કપાસ અને મગફળી તો કદાચ તો પણ રિજેક્ટ થઈ શકે. હવે આમાં અમુક સંજોગોમાં તે તે અધિકારી જે છે તેને સેટેલાઇટમાં બરોબર મેસેજમાં બરોબર જે તેને દેખાય નહીં તો કદાચ તમારી વાડી ખેતરે પણ આવીને ચેકિંગ કરી શકે છે. એટલે ખાસ ખેડૂત ભાઈઓ, આવો પ્રોબ્લેમ ન થાય તેના માટે ખાસ છે. હવે જે ખેડૂતોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે એ તો અલગ વાત છે, પણ જે ખેડૂતોને હજી બાકી છે રજીસ્ટ્રેશન તે ખેડૂતો ખાસ ધ્યાન રાખે અને આવો પ્રોબ્લેમ ન થાય તેની ખાસ મિત્રો ધ્યાન રાખો. જે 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 સર્વે નંબરની અંદર તમારે મગફળી ઊભી છે તે જ સર્વે નંબરનું હંમેશા રજીસ્ટ્રેશન કરો. આવી જો ખેડૂત ભાઈ ભૂલ તમારે થશે તો ક્યાંક ને ક્યાંક તમારું જે રજીસ્ટ્રેશન છે તે ફેલ પણ જઈ શકે, એટલે કે કેન્સલ પણ કરી શકે છે. એટલે ખાસ ખેડૂત ભાઈઓ ધ્યાન દઈએ. જે ખેડૂતોને થઈ ગયું એ રજીસ્ટ્રેશન થઈ ગયું છે એ તો થઈ ગયું છે, પણ જે ખેડૂતોને હજી બાકી છે તેવા ખેડૂતો ખાસ ધ્યાન દઈએ કે આવો પ્રોબ્લેમ તમે ન કરતા. એટલે ઘણા ખેડૂતોને આવો પ્રોબ્લેમ થયેલો છે, એટલે આવું ન થાય તેના માટે ખાસ ધ્યાન રાખે. ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે આવું ન થાય, કેમ કે આપણે આપણો જે પાક જે છે તે અન્ય સર્વે નંબરથી અન્યમાં જો વયો જશે તો સેટેલાઇટની અંદર મિત્રો ચેન્જ આવશે. ચેન્જના કારણે તમારું ફોર્મ જે છે તે રિજેક્ટ થશે. આવું ન થાય તે માટે ખાસ મિત્રો ધ્યાન ખેડૂતો દે અને હવે જે ખેડૂતો ભરવાના જે બાકી ફોર્મ છે તે ખેડૂતો ખાસ ધ્યાન દે કે જે સર્વે નંબરની અંદર તમારે મગફળી છે તેમાં જ તમે સર્વે નંબર અચૂક કરો. અન્ય સર્વે નંબરની અંદર જે રજીસ્ટ્રેશન છે તે ન કરવું. બાકી આવું જો થશે તો તમારું જે ફોર્મ છે જે તે રિજેક્ટ થઈ શકે છે. તો ખેડૂત ભાઈઓ, ખાસ બસ આટલ આજ આજના વિડીયોની અંદર આટલી જ માહિતી હતી. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.